આ સાતમ આઠમની અંદર તમે કપડાની ખરીદી કુતિયાણામાંથી જો આ દુકાનેથી કરશો ને, તો તમારી ફેમિલી આ વખતે ખુશ થઈ જવાની છે. આપણા કુતિયાણામાં જેન્ટ્સને લગતી તમામ વસ્તુઓ હવે એક જ દુકાનમાં મળી જવાની છે. તો ફ્રેન્ડ, જીન્સની વાત કરીએ તો regular jeans, double pocket jeans, normal creche અને બેગી અને ફોર્મલ તમામ વસ્તુઓ તમને એક જ જગ્યા પર મળવાની છે, એ પણ એકદમ શ્યોર. અને વાત કરીએ શર્ટની, તો તમામ પ્રકારના બધી જ ડિઝાઇનના શર્ટ આપણે એક જ જગ્યા ઉપર મળવાના છે, જેવા કે printed shirt, double pocket shirt, check shirt અને પ્લેન શર્ટ. શર્ટને લગતી તમામ વસ્તુઓ એક જ જગ્યા પર મળવાની છે. તો મારા વાલા, આખા કુતિયાણામાં ક્યાંય ન મળે ને એવા ટી શર્ટ આપણે ગૌસ્વામી સિલેક્શનમાં છે. જોવા છે તમારે? હાલો મારી હારે. તો મારા વાલા, રાહ કોની જો? ફટાફટ પહોંચી જાઓ ગોસ્વામી સિલેક્શન, વ્રજભૂમિ નોવેલ્ટીની ઉપર, એમજી રોડ, કુતિયાણા.